AHEMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત 14મો ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026 આ વર્ષે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો 1 જાન્યુઆરી 2026થી 22 જાન્યુઆરી 2026 દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે યોજાશે. આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થશે. આ અવસરે મુખ્યમંત્રી દ્વારા સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલ સ્કલ્પચરનું પણ અનાવરણ કરાશે. આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન નહીં, પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈને આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું જીવંત અને કલાત્મક દ્રશ્યપટ રજૂ કરશે. આ તમામ કાર્યક્રમને લઈને AHMEDAVAD મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન અને કમિશનર બંછાનિધિ પાનીએ વિસ્તૃત માહિતી આપી હતી.
આયોજિત આજની આ ફ્લાવર શોના પત્રકાર પરિષદમાં મારી સાથે ઉપસ્થિત ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ, દંડક શ્રીમતી શીતલબેન દાદા, ઉપસ્થિત સન્માનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાનીજી, ઉપસ્થિત ડેપ્યુટી કમિશનર શ્રી, રિક્રિએશન કમિટીના ચેરમેન શ્રી જયેશભાઈ ત્રિવેદી, ડેપ્યુટી ચેરપર્સન શ્રીમતી સ્નેહાબેન પરમાર, ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. AHMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત 14મો ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026 આ વર્ષે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો 1 જાન્યુઆરી 2026થી 25 જાન્યુઆરી 2026 દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર, પાલડી યોજાશે. આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે થશે. આ અવસરે વિશેષ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલ સ્કલ્પચરનું પણ અનાવરણ કરવામાં આવશે. એની સાથે સાથે આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન નહીં, પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈને આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું જીવંત અને કલાત્મક દ્રશ્યપટ રજૂ કરશે. AHMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સ્માર્ટ સિટી AHMEDAVAD અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સહયોગથી આ આંતરરાષ્ટ્રીય સ્તરના ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત એક ગાથા થીમ હેઠળ આ ફ્લાવર શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક વિકાસ સુધીની સમગ્ર યાત્રાને એક જીવંત અને કલાત્મક વાર્તા તરીકે પરિકલ્પિત કરવામાં આવ્યો છે, જેમાં ફૂલ, કલા અને કલ્પનાના સંગમથી ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ, સિદ્ધિઓ અને ભાવનાઓને એક જ મંચ પર રજૂ કરવામાં આવશે. એની સાથે સાથે પ્રદર્શનના વિવિધ ઝોન ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે, જેમાં પ્રાચીન જ્ઞાન, ઉત્સવોનો ઉલ્લાસ, કલાત્મક તેજસ્વીતા અને આધુનિક વિકાસની ગાથા પણ સમાયેલ હશે. મુલાકાતીઓ એક ઝોનમાંથી બીજા ઝોનમાં આગળ વધતા ભારતની સમય યાત્રાનો અનુભવ કરશે અને એકતામાં વિવિધતાની ભાવનાને નજીકથી અનુભવી શકશે. ફ્લાવર શોની યાત્રા ભવ્ય પ્રવેશ દ્વારથી શરૂ થશે, જ્યાં બે વિશાળ ફૂલોના સિંહો મુલાકાતીઓનું સ્વાગત કરશે. આ સિંહો ભારતની હિંમત, ગૌરવ અને અડગ આત્માનું પ્રતીક બની રહેશે. પ્રવેશ ઝોનમાં કમળના ફાઉન્ટેન દ્વારા રાષ્ટ્રીય ગૌરવને ફૂલોથી સજાવી રજૂ કરવામાં આવશે, જે સમગ્ર પ્રદર્શનના થીમને અનુસાર ગૌરવસભર વાતાવરણ સર્જાશે. વિવિધ ઉત્સવોને સમર્પિત વિશેષ ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં ફૂલ કલાના માધ્યમથી દિવાળીના પ્રકાશ અને આશાનો સંદેશ હોય કે હોળીના રંગો અને ઉલ્લાસ હોય કે ઓણમની પરંપરાગત સૌમ્યતા અને બિહુના લયબદ્ધ ઉત્સવોને જીવંત સ્વરૂપ આપવામાં આવશે. આ ઝોન ભારતની સાંસ્કૃતિક વિવિધતાને ઉજાગર કરી એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે. તે સાથે જ બાળકો માટે વિશેષ રંગીન અને આનંદમય ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં કાર્ટૂન પાત્રો દ્વારા બાળકો માટે મનોરંજન અને કલ્પનાનું વિશ્વ સર્જવામાં આવશે. આવું આયોજન આ ઝોનમાં કરવામાં આવ્યું છે. ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ઝોન પણ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ બનશે. આ આધ્યાત્મિક રીતે સમૃદ્ધ ઝોનમાં સમુદ્ર મંથન, ગીતાસાર, ગોવર્ધન લીલા, ગંગા અવતરણ અને રામ સેતુ જેવા પૌરાણિક પ્રસંગોને ફૂલોના શિલ્પો દ્વારા કલાત્મક રૂપે પુનર્રચિત કરવામાં આવશે, જે મુલાકાતીઓને ભારતની પ્રાચીન સાંસ્કૃતિક કથાઓ સાથે ફરી જોડશે. અને આ સાથે ભારતીય શાસ્ત્રીય અને લોકનૃત્ય પરંપરાઓને સમર્પિત ઝોનમાં કુચીપુડી, ભાંગડા, ગરબા અને કથકલી જેવા નૃત્ય સ્વરૂપોની સૌમ્યતા રજૂ થશે.
આ ઝોનમાં કેન્દ્રમાં ભગવાન નટરાજનું ભવ્ય પ્રતિનિધિત્વ રહેશે, જે ભારતની કલાત્મક સમૃદ્ધિ, પરંપરાની સતતતા અને તાલની સર્વવ્યાપી ભાષાનું પ્રતીક બની રહેશે. એની સાથે સાથે આધુનિક ભારતની પ્રગતિને દર્શાવતો ભારતની સિદ્ધિઓ ઝોન ફૂલોના માધ્યમથી દેશની હાઈ સ્પીડ રેલ, નવીનીકરણીય ઉર્જા અને સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓ, અંતરિક્ષ ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રમાં પ્રાપ્ત થયેલી ઉત્તમતાને રજૂ કરશે. આ ઝોન ભારતના વારસા અને ભવિષ્યમુખી નવીનતાના સંતુલિત વિકાસની શક્તિશાળી ગાથા રજૂ કરશે.
નેશનલ ફ્લાવર શો વિશે માહિતી આપ્યું છે. માનનીય મેયરશ્રીએ કીધું છે કે આ વખતે પહેલી વખત એક થીમ આધારિત ઇન્ટરનેશનલ ફ્લાવર શો રહેશે. આજે માનનીય મેયરશ્રીએ કીધું કે છ થીમ આમાં મુખ્ય રહેશે. પહેલા થીમ જે છે ભારતના ઉત્સવ, ભારતના તમામ ઉત્સવોનો આ પૂરેપૂરું એરિયા રહેશે. સેકન્ડ, એમાં ભારતના તમામ જે નૃત્યો છે, ભારતના ઉત્સાહ સાથે નૃત્યો જોડાયેલી છે, એટલે ભારતના ઉત્સાહ દ્વિતીય ઝોન રહેશે. તૃતીય ઝોન જે છે એ શાશ્વત ભારત રહેશે, જે ચિરંતન ભારત છે અને ખૂબ ટાઈમલેસ ભારતનું જે કહાનિયા છે એ બધા આમાં ત્રીજા ઝોનમાં રહેશે. ચોથા ઝોન જે છે એ Guinness book of world record ના ઉપર રહેશે અને એમાં બે મોટા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પહેલી વખત આપણે મંડાલા, અત્યાર સુધી વર્લ્ડ રેકોર્ડ્સમાં મંડાલા નથી, એટલે પહેલી વખત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. સેકન્ડ, વર્લ્ડના biggest flower portrait, honourable Sardar Patel સાહેબના જે કોન્ટ્રીબ્યુશન છે એને સરદાર પટેલ એટ 150, એના ઉપર આ ફ્લાવર પોર્ટ્રેટ પણ પહેલી વખત એ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. અને આના પછી જે ઝોન છે એ બાળકોના ભારત છે અને નાના બાળકો ખૂબ આનંદ લે, આપણા સંસ્કૃતિ, આપણા ભારતના ગાથાઓ વિશે જાણે, એના માટે એક બાળકના જે છે ખાસ રહેશે. અને લાસ્ટ જે છે એ ભારતના સિદ્ધિઓ રહેશે, એટલે પ્રાચીન કાલથી આધુનિક કાલ સુધી જે એક ટાઈમ છે, જે એક જર્ની છે, એનું ભારતના સિદ્ધિઓ સાથે રહેશે. એટલે આ જે આપણા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ રહેશે એ મંડાલા લગભગ એનું ડાયા 35 મીટરનું રહેશે અને જે ફ્લાવર પોર્ટ્રેટ છે એ 8 મીટરનો હાઈટ રહેશે અને 34 મીટરનું એનું લેન્થ રહેશે. એ રીતે આ ફ્લાવર પોર્ટ્રેટ રહેશે. આ ફ્લાવર શો જે છે એ INDIA માં one of the biggest flower show છે. અને મેં આજે જોતા હતા, ઘણા બધા ફ્લાવર શો જે છે એ થોડા દિવસો માટે થતા હોય છે, પણ પહેલી વખત આપણે INDIA ના સૌથી લાંબો ફ્લાવર ફેસ્ટિવલ, ફ્લાવર શો એ AHEMEDAVADમાં થવા જઈ રહ્યું છે. 1 તારીખથી 22 જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો રહેશે અને INDIA ના સૌથી લાંબો ફ્લાવર શો એ AHEMEDAVADમાં થાય છે. One of the biggest flower show INDIA માં એ AHEMEDAVADમાં થાય છે. અને ખરેખર આ જે ફ્લાવર શો છે, બીજા ઘણા બધા જગ્યાએ થાય છે, પણ કોઈ એક ફૂલ ઉપર થાય છે, એક બે દિવસ માટે થાય છે, 5 દિવસ માટે થાય છે. પણ AHEMEDAVADના જે ફ્લાવર શો છે એ સૌથી મોટું અને લગભગ 30 લાખ કટ ફ્લાવર્સના ઉપયોગ થાય છે. 30 લાખ કટ ફ્લાવર્સના ઉપયોગ અને one of the biggest, one of the longest in India. અને આ વખતે આનું થીમ, જે રીતે માનનીય મેયરશ્રીએ કીધું, ભારત એક ગાથા રહેશે. અને આપના માધ્યમથી શહેરીજનોને, GUJARATના તમામ લોકોને અને આખા ભારતના લોકોને આ ફ્લાવર શોમાં આવવા માટે આપણે નિમંત્રણ આપીએ છીએ. AHEMEDAVAD ફેસ્ટિવલ જે છે એ લગભગ ગણેશ ઉત્સવ પછી શરૂ થઈ જાય છે અને કાઇટ ફેસ્ટિવલ સુધી રહે છે. અને આજે AHEMEDAVAD ફેસ્ટિવલના ભાગરૂપે ફ્લાવર શો એ AHEMEDAVADનું એક ખૂબ મોટામાં મોટું વિષય રહેશે. આ વખતે આપણે AHEMEDAVAD કોમનવેલ્થ જીત્યા છે, કોમનવેલ્થ હોસ્ટ કરી રહ્યા છે 2030માં, એટલે એનું પણ સ્પોર્ટ્સ સેક્શન પણ આ ફ્લાવર શોમાં ખૂબ એક મહત્વપૂર્ણ સ્પેસમાં રહેશે. એટલે આ તમામ વિગતો આપના માધ્યમ થકી આપીએ છીએ. ધન્યવાદ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.